બરાબર? તારીખ આજે આપણી 19 October 2025, રવિવારના અનુક્રમમાં આપણે આજે ભુજથી પ્રકાશિત ગોપાળાનંદ સ્વામી કૃત ગીતા ભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. ગયા રવિવારે આપણે દ્વિતીય અધ્યાય જોયો, એમાં પરમાત્મા એટલે શ્રી કૃષ્ણ પોતે આત્મા સંબંધી જે જ્ઞાન જે છે. બીજો અધ્યાય જે છે તે જ્ઞાનનો છે. બીજા અધ્યાયમાં મોહ દૂર કરવા માટે, અર્જુનજીનો વિષાદ દૂર કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આત્માના સ્વરૂપનું જ્ઞાન એમને સમજાવે છે, સ્થિત પ્રજ્ઞની અવસ્થા એને સમજાવે છે, ભગવાનની ઉપાસનાનું મહાત્મય સમજાવે છે કે ભાઈ કોઈ સ્થિત પ્રજ્ઞ એમને એમ નહીં થઈ જતો. કેવી રીતે થાય છે? તો ભગવાનના સ્વરૂપની જે ઉપાસના કરે છે એને જ પોતાની આત્મનિષ્ઠા દ્રઢ થાય છે અને એ જ આત્માને વિશે રમણ કરી શકે છે, એ જ પોતે બ્રહ્મનિષ્ઠ થાય છે, એ જ પોતે સ્થિતપ્રજ્ઞ થાય છે, એ પોતે પોતાના જ્ઞાન અને આનંદની અવસ્થામાં ભગવાને કહ્યું પ્રમાણે આઠે પોર આનંદમાં રહીને ભગવાનનું ભજન કરી શકે છે. એટલે ઉપાસના તો હોવી જોઈએ, ઉપાસના વગર કંઈ સિદ્ધ થતું નથી. બરાબર? ચાલો હવે આપણે શ્રી સ્વામિનારાયણો વિજયતે રામ અથ તૃતીયો અધ્યાય. એટલે આપણે હવે આ ત્રીજો અધ્યાય જે છે તે ગીતાજીનો આજે શરૂ કરીએ છીએ. ત્રીજો અધ્યાય. આ રીતે બીજા અધ્યાયમાં યથાર્થ અધ્યયન અને ક્ષત્રિય સાથે ક્ષત્રિય રૂપ યુદ્ધના નામે કર્મ એટલે આત્મા પરમાત્માની ઉપલબ્ધિમાં સાધનભૂત છે એમ નહીં જાણતા દેહાત્મ બુદ્ધિ વડે મોહિત થયેલા તે મોહથી યુદ્ધમાંથી વિરક્ત થયેલા અર્જુનના મોહની નિવૃત્તિ અર્થે અવિનાશી એવા આત્મજ્ઞાનરૂપ સાંખ્ય બુદ્ધિ અને આત્મજ્ઞાનયુક્ત ફળ હેતુ રહિત ભગવાનની આરાધનારૂપ કર્મ કરવા તે રૂપ આત્મ પરમાત્માના અવલોકનના સાધનભૂત એવી કર્મયોગ વિષયક બુદ્ધિ એ જ સ્થિત પ્રજ્ઞતા. એટલે આખો બીજા અધ્યાયનો આમાં આખો જે કોઈ આખો સાર હતો તે આમાં આવી ગયો. શું કહ્યું તે સાંભળો પહેલાં. શું પહેલાં ભગવાને એમને શીખવાડ્યું? તો ક્ષત્રિયનો ધર્મ શીખવાડ્યો. ભાઈ ક્ષત્રિયનો ધર્મ શું હોય છે? બોલ ભાઈ. યુદ્ધ કરવું એકલું શું હોય ભાઈ? હે, ગૌ બ્રાહ્મણોની રક્ષા કરવી. ઓકે, બોલો બીજું. ઓકે બોલો.
રાજ્યનું વહીવટ કરવો, વ્યવસ્થા રાખવી, ધર્મનો પ્રચાર પ્રસાર કરવો.
ઓકે ઓકે ઓકે, ધર્મની રક્ષા કરવી, પ્રચાર પ્રસાર કરવાનું કામ ધર્મનો બ્રાહ્મણનો છે. ચાલો, એટલે ક્ષત્રિયમાં બે લક્ષણ સૌથી વધારે હશે, શૂરવીરપણું, પરાક્રમ, ધીરજ. ક્ષત્રિય વ્યક્તિ એટલો જલ્દી હલશે નહીં. અને હવે આ પાછો થોડો અલગ વિષય છે. તમારા કુંડળીની અંદર તમારી રાશિ જે હોય ને, ચંદ્ર રાશિ, એ પ્રમાણે તમારા વર્ણ લખેલા હશે. બરાબર? દાખલા તરીકે વૃષભ રાશિ જે છે તે વૈશ્ય વર્ણની છે. તો વૃષભ રાશિના માણસો જાતકો જે હોય ને તે તમે સામાન્ય રીતે જોજો વાણિયા બુદ્ધિવાળા જ હોય.
વાણિયા બુદ્ધિ એટલે તમને ખબર ને, માસ્તર મારે પણ નહીં ને ભણાવે પણ નહીં, બરાબર? એટલે એ વૈશ્ય વર્ણની હોય. એ પ્રમાણે તમારી, હા, આ લોકોની મેષ રાશિ જે છે તેનો માલિક મંગળ થાય, એ ક્ષત્રિય રાશિ છે. એટલે મેષ રાશિવાળા તમે સામાન્ય રીતે જોજો બહુ એગ્રેસિવ હોય, બરાબર? બોલવું ના જોઈએ, પણ સામાન્ય રીતે એ લોકોનો બીજા પ્રત્યે ને બીજાનો એ લોકો પ્રત્યે અણગમો બહુ જલ્દી થઈ જાય. મેષ રાશિવાળા બહુ લોકોને ગમતા ના હોય, એ લોકો બહુ પ્રિય ના હોય, કારણ કે એ લોકોના બોલવામાં વાણીમાં છે ને મંગળ જે હોય ને એની વધારે પડતી તીખાશ આપે. હવે એમાં પાછો જો કુંડળીને વિશે જે મંગળની જોડે કંઈ કેતુ કે રાહુ કે સૂર્ય બેસી ગયો હોય તો અંગારક યોગ થઈ જાય, સૂર્ય મંગળ ભેગા હોય તો. અને કેતુ બેઠેલો હોય કે રાહુ બેઠેલો હોય તો વધારે માથાકૂટ થાય. એટલે આ બધી રાશિઓ જે કઈ છે એના પણ ધર્મો કહેલા છે. ભાઈ આ ક્ષત્રિય પ્રકારની રાશિ છે, આ વૈશ્ય પ્રકારની રાશિ છે, શૂદ્ર રાશિ પણ છે એવી, બરાબર? એટલે એ પ્રમાણે બધી રાશિઓના પોતપોતાના ધર્મો હોય છે, બરાબર? કહેવાનું તાત્પર્ય શું છે કે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીને શું કહ્યું? ક્ષત્રિયનો ધર્મ સમજાવ્યો કે તારો, કારણ કે અર્જુનજી શું કહેતા હતા કે આ મારા ભાઈ બાંધવોને, આ બધા પિતામહને, આ બધા જે વડીલોને મારીને મારે રાજ્ય કરવું એના કરતાં તો હું શાંતિથી બ્રાહ્મણની જેમ ભિક્ષા માગીને જંગલમાં જે ચોથા આશ્રમમાં સંન્યાસ આશ્રમમાં જીવવું એમ પ્રમાણે જીવીએ અમે ભાઈઓ, તો આ બધાને મારવાના પાપથી તો બચી જઈએ, બરાબર? એમને શું આવો એક પ્રકારનો ભય, કાયરતારૂપ ભય સતાવવા માંડ્યો. જ્યારે પણ તમે તમારા કર્મથી ડગો, જ્યારે પણ તમને પોતાને એવું લાગે કે આ મારે કર્મ કરવાનું છે પણ મારાથી થશે નહીં, ત્યારે સમજજો તમે ઇનડાયરેક્ટલી કાયરતારૂપ અધર્મ જે છે એનો સ્વીકાર કરી લીધો છે. સમજવું થોડું અઘરું છે. રાજનીતિમાં અત્યારે બહુ જોરમાં ચાલે છે ધર્મ સાપેક્ષ અને ધર્મ નિરપેક્ષ. બીજેપી શું કહે છે? રાજનીતિ, સાધુ સંતો આપણા શું કહે છે? રાજનીતિ હંમેશા ધર્મ સાપેક્ષ હોવી જોઈએ. ત્યારે કોંગ્રેસ શું કહે છે? રાજનીતિ હંમેશા ધર્મ નિરપેક્ષ હોવી જોઈએ, બરાબર? પણ ધર્મ નિરપેક્ષનો અર્થ એવો થયો તમે અધર્મ સાપેક્ષ છો. સમજો, કોઈ પણ ભણેલા વ્યક્તિને તમે પૂછજો તે તમને સમજાવશે. તમે એમ કહો કે રાજનીતિ ધર્મ નિરપેક્ષ છે એટલે તમે શું અધર્મ સાપેક્ષ છો એવું કેવું છો, તો તમે રાજનીતિ દ્વારા અધર્મનો ફેલાવા માંગો છો કરવા. હવે કોંગ્રેસવાળામાં એવા કોઈ બુદ્ધિશાળી માણસ તો છે નહીં કે જેને શબ્દોનો અર્થ ખબર પડે, એટલે એ ગધેડાઓ ધર્મ નિરપેક્ષ ધર્મ નિરપેક્ષના ગીત ગયા કરે, પણ ધર્મ નિરપેક્ષનો અર્થ તો સમજ કે ધર્મ નિરપેક્ષનો અર્થ શું થાય. તો તમે ધર્મ નિરપેક્ષ કહેવા માંગો જ તમારી જાતને, તમે અધર્મ સાપેક્ષ થઈ ગયા. કૌરવોની જેમ, કૌરવો કેવા હતા? અધર્મ સાપેક્ષ હતા. અને ભગવાન શ્રી કૃષ્ણ કેવા હતા? ધર્મ સાપેક્ષ. જે પાંડવો ધર્મ સાપેક્ષ હતા એટલે એના પક્ષે ગયા એ.
એટલે છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાના ગર્ભમાં જ્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું અને મૃત બાળકનો જન્મ થયો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ શું કહ્યું કે જો મેં મહાભારતના યુદ્ધને વિશે કોઈનો પણ પક્ષ ન લીધો હોય અને ફક્ત ને ફક્ત સત્યનો પક્ષ લીધો હોય તો આ બાળક જે છે તે જીવિત થઈ જાય. શું કસમ ખાધી? સત્યનો પક્ષ લીધો હોય તો. અને અભિમન્યુ ઊભા થઈ ગયા, અરે પરીક્ષિત ઊભા થઈ ગયા અને ભગવાને એનું નામ પણ પાડી દીધેલું, જાગો પરીક્ષિત જાગો, એમ કરીને હાથ ફેરવો, પરીક્ષિત ઊભા થઈ ગયા. કેટલો ભાગ્યશાળી જીવ. માતાના ગર્ભમાં પહેલાં ભગવાનના દર્શન થયા, જન્મ થયો તો સામે પહેલાં ભગવાન, અને મૃત્યુ થવાનું ત્યારે પણ ભગવાન. કેટલો ભાગ્યશાળી જીવ. કારણ કે સુખદેવજીની ભાગવત આખી સાંભળીને ગયા એ ધામમાં. એટલે માતાના ગર્ભથી માંડીને રાજપાટ તો કર્યું અને છેલ્લે અંતકાળ આવ્યો ત્યારે પણ ભગવાન જ ભગવાન. તો એ પૂર્વનો કર્મિષ્ઠ જીવ કહેવાય ને. અને કર્મિષ્ઠ તો કેવો, મૃત અવસ્થામાં એનો જન્મ થયો હતો, તો ભગવાને એમને પહેલાં અંદર રક્ષણ કર્યું, મૃત આવ્યા તો પાછા જીવતા કર્યા. ભગવાને પુરુષોત્તમ નારાયણે ત્યારે પોતાનું પુરુષોત્તમપણું બતાવ્યું કે કોઈ એમ કહે કે હું આ પ્રમાણે કોઈના બીજને મારી નાખું તો ભગવાન કહે કોઈના બીજનું રક્ષણ કરવું કે ન કરવું એ કોઈ ત્રીજા વ્યક્તિના હાથમાં નથી. સામે સત્સંગી જીવનમાં શું લખેલું છે? માયા જે છે તે ભગવાન આગળ કેવી છે? પરાધીન છે, પરતંત્ર છે, ભગવાન જ સ્વતંત્ર છે. એટલે કોઈ એમ ઈચ્છે કે ભાઈ આના બીજને હું મારી નાખું, અશ્વત્થામાને શું હતું? કૌરવોનું બીજ તો રહ્યું નહીં, તો પાંડવોના બીજને મારી નાખીએ તો આખો કુરુવંશ પૂરો થઈ જાય. તો ભગવાન કહે એ લોકના બીજને મારનારો તું કોણ? Why are you in fear when I am here? Purushottam નારાયણનું પુરુષોત્તમપણું સમજો. ભગવાને રહેવા દેવું એને રહેવા જ દે. વિષ્ણુ પુરાણમાં એક કથા છે, પ્રહલાદજીની કથા. પ્રહલાદજીને જ્યારે હિરણ્યકશિપુ મારવાનો પ્રયત્ન કરતો હતો, હવે હિરણ્યકશિપુ કા ને પ્રહલાદજી કા, ત્યારે જ્યારે પણ પ્રયત્ન કરે તો મા લક્ષ્મી આમ જોતા હોય ને પછી આંખ મીચી દે. તો ભગવાન કહે તમે આટલા ડરો કેમ છો? તો કે આટલો ફૂલ જેવો બાળકને પેલા રાક્ષસોને મારી નાખશે. ભગવાન કહે તમે ડરો નહીં. પછી ભગવાન લક્ષ્મીજીને ધીરે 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 આમ બહાર લઈ ગયા અને બતાવ્યું તો એક ફૂલનું નાનું બીજ હતું ને ધીરે ધીરે આમ ઉગતું હતું. અને એટલા બધા એને સંકટો પડતા હતા, પાણી આવે, વરસાદ આવે, પછી ઉપરથી તડકો પડે, ગમે તે, પણ એ ફૂલ ધીરે ધીરે વિકાસ થતું હતું. લક્ષ્મીજીને બતાવ્યું. પછી ભગવાન નારાયણે શું કહ્યું ખબર? जिस फूल को खिलना है उसे कोई मार नहीं सकता. प्रहलाद जी संसार में भक्ति की व्याख्या करने के लिए आए तो प्रहलाद जी हिरण्यकशिपु से कभी भी मर नहीं सकते. પ્રહલાદજી ન ગયા. પેલી ફિલ્મ જે આવેલી એનિમેશન ફિલ્મ, એની શું ધૂન છે, નાના પ્રહલાદજી જે ગાય છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, જે ધૂન છે તમે સાંભળો તો આ સવારે સાંભળો ને, ઉઠીને શાંતિથી તમે સાંભળો. અને તમારા ત્યાં અત્યારે તો બધાને ત્યાં યુટ્યુબ જ પેલું એ જ હોય છે, સ્માર્ટ ટીવી મોટા. તમે સ્માર્ટ ટીવી પર મૂકો એ એનિમેશનને, પેલા જે આશ્રમને વિશે ગાય છે સંના મર્કના, અને પછી છોકરાઓ જે ગાય છે, દિલ ખુશ થઈ જાય તમારું કે વાહ શું રાગ છે, મજા આવી ગઈ. બહુ સારું કામ કર્યું એ લોકોએ. શ્રીમદ ભાગવત પ્રમાણે એમણે આખી એનિમેશન ફિલ્મ બનાવેલી છે, આખી એનિમેશન પિક્ચર, આખો અવતાર જે પ્રહલાદ નૃસિંહ અવતાર જે બતાવેલો છે, અને એક એક અંદરના સંવાદ છે તે, અને પ્રહલાદજીનું પાત્ર. અને સૌથી મોટો ફાયદો એમાં, તમે ગમે તે જોવો તમને વિકાર નહીં થાય, કારણ કે એનિમેશન ચાલે, મ્યુઝિક બ્યુઝિક બહુ આલા ગ્રાન્ટ મારેલું છે, મજા આવી ગઈ. બરાબર. હવે બીજો એક અવતાર વરા અવતાર પણ આવવાનો છે, બરાબર. એટલે જોવા જેવી ફિલ્મ. આપણે તો ગમે એવું બતાવે તો બહુ ગમે કે ચાલો ભાઈ કંઈક કળિયુગને વિશે આ લોકો કંઈક તો સારું કામ કરી રહેલા છે, બરાબર. 139 કે 150 કરોડનો ધંધો કર્યો એ ફિલ્મે, એનિમેશન ફિલ્મોએ. અને લોકો ત્યાં, મને અમુક સૂત્રોએ કહ્યું કે અમુક કોલેજના છોકરાઓને એ લોકો જે હતા ધર્મ જોડે જોડાયેલા, એ ઢોલ નગારા અને મંજીરા લઈને જતા હતા થિયેટરમાં, બહાર ચપ્પલ કાઢીને બેસે, અને જેવો ભગવાન નૃસિંહનો અવતાર બતાવ્યો કે ભગવાન વાસુદેવ અંદર બતાવે એટલે લોકો ઢોલ નગારા વગાડતા હતા, બોલો થિયેટરમાં, બરાબર. એ લોકોના ઉત્સાહને ને એ લોકોના જઝબાતને સલામ છે કે આટલું કરવા જાય છે કળિયુગને વિશે, ને આટલી શ્રદ્ધા હોવી બહુ મોટી વાત છે કે થિયેટરને વિશે બહાર ચપ્પલ કાઢીને બધા જાય, અને એ પણ આ લોક જેટલા છોકરાઓ, કહેવું પડે સારું છે કે મેં કહું નહીં, આવો ઉત્સાહ હોવો જોઈએ, ભગવત ભક્તિમાં આવો ઉત્સાહ સારું કહેવાય. અને એ જો જે કોઈ પણ, હું એક વસ્તુ પર્સનલી માનું છું કે ધર્મને કે તમે ભક્તિનો જે કોઈ પ્રચાર પ્રસાર કરનારા આચાર્યો છે કે આચાર્યો નથી પણ વક્તા જેટલા પણ છે, એણે હંમેશા એક વસ્તુનું ધ્યાન રાખવું, નવી પેઢી જે છે એને વિશે એ સંસ્કાર આવવા બહુ જરૂરી છે. એ કોઈ પણ રીતે આવતા હોય, અત્યારની ટેકનોલોજી પ્રમાણે જો એનિમેશન ફિલ્મથી આવે છે ને તો એ પણ આવકાર્ય છે. પછી તમે જૂનું જૂનું બધું પકડીને નહીં બેસી રહો, સમજો.
એમ તો મેળ જ નહીં આવે.
એનિમેશન ફિલ્મમાં પણ આવે છે ને, પણ જો એ ભાગવતજીનું ચરિત્ર બતાવે છે ને તો બતાવો છોકરાઓને, કોઈ વાંધો નહીં, બરાબર. પહેલાંના એક આજથી લગભગ 20 વર્ષ પહેલાં એક શ્રી કૃષ્ણ ભગવાનના દસમ સ્કંદના ચરિત્રો આવતા હતા, બાલ શ્રી કૃષ્ણ કે એવું કંઈક નામને ટીવી પર ને એમાં આવતા હતા, બરાબર. હા, શ્રી કૃષ્ણ લીલા, બરાબર. એનું પેલું એક મ્યુઝિક બહુ જોરદાર હતું, એ બહુ જોરદાર. ને પેલો નાના કૃષ્ણ જે બતાવે ને, બહુ સરસ લીલા. અમે લોકો નાના હતા તો નિલેશભાઈની છોકરીને જ બતાવ્યા કરીએ. એ જ્યારે રડે કકડાટ કરે તો અમારા બેમાંથી કોઈ ઘરે હોય તો અમે એને એ જ બતાવીએ અને એ ખુશ થઈ જાય ને એ જોયા કરે એને મજા આવી જાય. બરાબર? કાના એમ કરીને પેલી રાધાજી આવે, કાના તુમ ક્યાં કર રહે હો કાના, એમ કરીને જે બોલે ને મજા આવી જાય તમને, માઇન્ડ તમારું હળવું થઈ જાય. એટલે કહેવાનો મતલબ શું છે, ધર્મનો પ્રચાર પ્રસાર કે ભક્તિનો પ્રચાર પ્રસાર જે રીતે થતો હોય તમારાથી કરો, તમારાથી જે મહેનત થતી હોય જે રીતે થતી હોય, પાખંડ નહીં કરો, પણ જે રીતે થતો હોય એ પ્રમાણે કરો, એમાં કોઈ વાંધો નથી. ટેકનોલોજી આમ કહે છે તો એ પ્રમાણે કરો, નો પ્રોબ્લેમ, પણ કરો. તમને ભગવાને જો કોઈ એવી આવડત આપેલી છે કે તમે સારા ગાવાવાળા છો તો ભજન કીર્તનથી કરી શકો છો, તમે સારા વક્તા છો તો વક્તવ્યથી કરી શકો છો, તમે સારા રાઇટર છો તો કંઈક લખીને કરી શકો છો, તમે સારા પોડકાસ્ટર છો તો તમે પોડકાસ્ટિંગ કરીને પણ કરી શકો છો, પણ કરો. તમને ભગવાને જે આવડત આપેલી છે એનો પૂરેપૂરો ઉપયોગ કરો. બાકી ખાવું પીવું ઊંઘવું કોમન છે, આખી જિંદગી નીકળી જશે, એનાથી કંઈ થવાનું નહીં. પુનરપી જન્મમ પુનરપી મરણમ, બરાબર, એમ કરીને બધા જન્મે છે ને મરે જ છે લાખો કરોડો લોકો, એની કોઈ વેલ્યુ નથી. આવું કંઈક કરો, બરાબર? ચાલો, એટલે ક્ષત્રિય રૂપ ધર્મ એટલે આમાં ભલે અર્જુનજીની વાત કરી છે પણ આપણે આપણા ધર્મમાં રહેવાનું છે. જ્યારે આપણે આપણા ધર્મનો ત્યાગ કરીએ છીએ ત્યારે આપણે ઇનડાયરેક્ટલી શું કરીએ છીએ? અધર્મ સાપેક્ષ થઈએ છીએ. સમજો, અહીંયા બેઠેલા 80% લોકો જો વૈશ્ય વર્ણના હોય તો સત્સંગી જીવનમાં વૈશ્ય વર્ણના જે કોઈ માણસો જે જીવ છે, એટલે શરીર, જીવને તો કોઈ ધર્મ લાગતા નથી, શરીરને જ લાગે છે, તો એને એના ધર્મો જોવા જોઈએ, એને એની આજ્ઞા છે તે જોવી જોઈએ અને એનું મેક્સિમમ જેટલું પાલન એનાથી થતું હોય એને કરવું જોઈએ. કારણ કે સંસ્કાર વગર મનુષ્યત્વમ, જગતગુરુ શંકરાચાર્ય કહી ગયા, સ્વામી એક દિવસ કથામાં પણ આ વાત કરેલી, સમજો, મનુષ્યત્વમ એ મુશ્કેલ છે. ભરતખંડને વિશે ભગવાનની ઉપલબ્ધિ શાસ્ત્રોમાં દુર્લભ નહીં કહી. જગતગુરુ શંકરાચાર્યએ શું કહ્યું? ભગવાન મળવા દુર્લભ નથી, દુર્લભ શું છે? મનુષ્યત્વમ. તમારે મનુષ્ય થવું તો મનુષ્ય ક્યારે થાવ? તમને જ્યારે 16 સંસ્કાર મળે ને ત્યારે તમે મનુષ્ય થાવ. બાકી 84 લાખ જાતની યોનીમાં આપણે જાનવરની જેમ જીવેલા જ છે અને અત્યારે પણ એવી રીતે જ જીવતા હોય તો પછી મનુષ્યત્વમ, મનુષ્ય થવાનો ફાયદો શું? અને બીજો ફાયદો, ભગવાનના સંતો જે છે, ભગવાનના ભક્તો જે છે, એની જોડે બેસીને ભગવાનના ગુણ કીર્તન ગાવા, સત્સંગ કરવો, આ વધારે મહત્ત્વનું છે. બાકી બીજું બધું કોમન છે, બરાબર? એટલે મનુષ્યત્વમ ક્યારે તમે તમારા સંસ્કાર જે લીધા હોય કે એનું તમારા ધર્મોનું પાલન કરો ત્યારે તમે મનુષ્ય થયા. એટલે હું હંમેશા બધાને કહું છું, પહેલાં સારા માણસ બની જાઓ, પછી સત્સંગી થશો, પછી ભક્ત થશો, પણ પહેલાં સારા માણસ બનો.
બરાબર? સારા વ્યક્તિ બનશો ને તો બધું સારું થશે. શ્રીજી મહારાજે સત્સંગીને સારો માણસ બનાવેલો જ છે. શિક્ષાપત્રીનો બરાબર અભ્યાસ કરો. વિધિ નિષેધરૂપ ધર્મથી તમને એ ભગવાન પહેલાં સારો પુરુષ, સારો માણસ બનાવવા માંગે જ છે. ચોર માર્ગે કરીને પેસવું નહીં ને નિસરવું નહીં, તો એ સારા માણસનું લક્ષણ છે ને. કોઈને ગાળ તો ક્યારેય પણ દેવી નહીં, બરાબર? કોઈનો વિશ્વાસઘાત ક્યારે પણ કરવો નહીં. પરધર્મનું આચરણ કોઈ દિવસ કરવું નહીં. સ્ત્રીઓના ધર્મમાં કહ્યું કે ભાઈ એના નાભી સાથળ અને બીજા જે કોઈ છાતીનો ભાગ જે છે તે કોઈ બીજો પુરુષ દેખે એ પ્રમાણે વર્તવું નહીં. મનુષ્યત્વમ, બધા મનુષ્યના ધર્મો છે. બાકી આ પ્રાણીઓ તો બધા નાગા જ ફરે જ ને, એને કયા ધર્મ લાગે છે? સમજો. એટલે કોઈ વ્યક્તિ એવા કપડાં પહેરતો હોય કે કોઈ વિરોધી વ્યક્તિ પણ ઓપોઝિટ જે કોઈ છે, એટલે સ્ત્રી કે પુરુષ કે જે એવા કપડાં પહેરતું હોય કે જેનાથી એના અંગો દેખાતા હોય, એવા ભૂંડા વસ્ત્ર પહેરતા હોય, તો એ મારી દ્રષ્ટિએ નહીં, શાસ્ત્રોની દ્રષ્ટિએ એ મનુષ્યત્વ મનુષ્ય યોનિમાં જ નથી. એ પેલી 84 લાખ જાનની યોનિમાં જ, જેમાં બધા જય સ્વામિનારાયણ કપડાં વગર જ પહેરે છે, ફરે છે. જે ભગવાને કપડાં કયા વ્યવસ્થિત કપડાં પહેરો ને, બધા ટૂંકા વસ્ત્ર પહેરવાની શું જરૂર છે તમને? પછી આજકાલ નવો એક ટ્રેન્ડ નીકળ્યો છે કે અમે ગમે તે પહેરીએ પણ સામેવાળા માણસના મગજ હારા નથી એટલે અમારી ઉપર આવું થાય. જ્યારે અક્કલ્લા કોથમીર ખાય કોથમીર, તમે જેવા વસ્ત્ર આભૂષણ અલંકાર પહેરો છો એવા સામેવાળાને ભાવ પ્રગટ થાય છે, એવા ગુણ હોય છે. કપડામાં પણ ગુણ હોય છે. કસાયેલા વસ્ત્ર પહેરેલા હોય, કસાયેલા વસ્ત્ર એટલે ખબર તમને, આજે સાધુઓ જે પેલું પહેરે ને કસાયેલ વસ્ત્ર, ભગવું વસ્ત્ર, ભગવું વસ્ત્ર પહેરીને કોઈ પણ બેન જશે, સાંખ્યયોગી બેન કે એવું જાય તો તમે સાઈડ પર રહીને જગ્યા કેમ આપી દેવું છો? એના વસ્ત્રની અંદર એમણે જે પહેરેલું છે વસ્ત્ર, એની અંદર તમને ભગવાન દેખાશે, સત્વગુણ વર્તે એટલે. અને પછી પેલા ભભકદાર વસ્ત્ર પહેરે, બધા કાપેલા પહેરે ને આવું બધું પહેરે, એટલે સારો માણસ હોય ને એનું પણ જે ચિત્ત જે છે તે મન જે છે તે બગડે. એટલે એ ખોટી દલીલ છે કે ભાઈ અમે ગમે તે પહેરીએ તમારે જોવાનું નહીં, એ ખોટી દલીલ છે. સમજો, તમે કોઈ પણ એક્ટ્રેસ કે હિરોઈન જતી હોય તો એમાં તમને બેનનો કે માનો ભાવ આવવાનો છે? અરે એના મા બેન એને કહેવા ઓળખવા તૈયાર નથી, એના ભાઈ એને ઓળખવા તૈયાર નહીં હોય. સારા વ્યક્તિ હોય તો કે એ મારી બેન છે, સમજજો. પણ કોઈ સારી વ્યક્તિ હોય, મેં તમને જે વાત કરી એ પ્રમાણે સાંખ્યયોગી બેન હોય કે એવા કોઈ હોય તો કોઈ નહીં કહેતા ભાઈ અમારા ઘરની દીકરી છે તે સાંખ્યયોગી બની, કે ભાઈ અમારા ઘરના જે કંઈ હતા તે એમ કહે કે બની, માસી હતા કે કોઈ, કેમ એવું કહેશે? ભાઈ એ ગર્વની વાત છે કે એ ભગવાનના માર્ગમાં જોડાયા, સમજો. આ કંઈ ગર્વની વાત થોડી છે કંઈ, બરાબર? એટલે તમારા વસ્ત્ર, આભૂષણ, અલંકાર, તમારા હાવભાવ, એની ઉપર સામેવાળાના 100% રિએક્શન જે છે એનો આધાર છે, સમજો, બરાબર? એટલે એ એવું ન કરવું કે જેનાથી સામેવાળાને ઉત્તેજના પેદા થાય, બરાબર? ગોપાલભાઈનો એક ડાયલોગ છે, ઉત્તેજના ઓ ઉત્તેજના, તપશ્ચર્યા ઓ તપશ્ચર્યા. એટલે પછી અંદરથી ઉત્તેજના ને તપશ્ચર્યા બે દોડતી દોડતી આવે.
સમજી ગયા? હવે એ હકીકતમાં ખોટી વાત છે. તપશ્ચર્યા એટલે કેવું? તપ કરીને તેજ જે છે તે તમારું ઉત્પન્ન થાય છે તે છે. અને ઉત્તેજના કેની હોવી જોઈએ તમારી અંદર? તો ધર્મ પાળવા વિષયક બાબતમાં ઉત્તેજના હોવી જોઈએ, ઉત્સવ સમયમાં હોવી જોઈએ. ખોટી ખોટી ઉત્તેજના તો નકામી છે. એટલે આ આપણા ધર્મો છે, વૈશ્ય ધર્મના વર્ણના જે છે એને એના ધર્મનું પાલન કરવાનું છે. એક લાઈન ચલવી દઈએ. એમ નહીં જાણતા દેહાત્મ બુદ્ધિ વડે મોહિત થયેલા. દેહાત્મ બુદ્ધિ વડે મોહિત થયેલા ને અર્જુનજી, કે આ મારા ઘરના છે, બાપા છે, દાદા છે, કાકા છે, મામા છે, એ બધા તે મોહથી યુદ્ધમાંથી વિરક્ત થયેલા. એટલે એમને મોહ થઈ ગયો, આ બધાને મારીને એમ કહે કે મારે કંઈક એમ કે રાજપાટ જોઈતું નથી, એટલે એમને મોહ થયો. અર્જુનના મોહની નિવૃત્તિ અર્થે, ભાઈ ત્યાં એમનો મોહ દૂર કરવા માટે અવિનાશી એવા આત્મજ્ઞાનરૂપ સાંખ્ય બુદ્ધિ. સાંખ્ય શાસ્ત્રમાં આત્માનું સૌથી સારું નિરૂપણ કરેલું છે. સૌથી પ્રાચીન શાસ્ત્ર જેમાં આત્માનું નિરૂપણ કરેલું હોય તો એ સાંખ્ય શાસ્ત્ર, બરાબર. ભગવાન શ્રી હરિએ શું કહ્યું? પ્રવૃત્તિ માર્ગમાં રહીને, જનક રાજાની જેમ પ્રવૃત્તિ માર્ગમાં રહીને જો તમારે ભગવાનને વિશે વૃત્તિ રાખવી હોય તો તમારે સાંખ્યશાસ્ત્ર જે પ્રમાણે કહે જે પ્રમાણે વર્તવાનું છે. યોગશાસ્ત્રની જેમ તો ભગવાન નારાયણની જેમ તો એકલા નારાયણ જ વર્તી શકે, પણ સાંખ્યશાસ્ત્રની જેમ તમે પ્રવૃત્તિ માર્ગમાં રહીને પણ વર્તી શકો. એટલે સાંખ્ય બુદ્ધિમાં આત્મા જે છે એનું બહુ સરસ નિરૂપણ છે. એટલે પોતે પોતાને આત્મા માનીને આત્મબુદ્ધિ કરીને તમે વિષયો સન્મુખ રહીને પણ રાજપાટ કરી શકો. એનું બેસ્ટ એક્ઝામ્પલ જનક રાજા પણ છે અને પિતામહ ભીષ્મ પણ છે. અંબરીશ રાજા છે ને પિતામહ ભીષ્મ પણ છે. પિતામહ ભીષ્મ બહુ સાયલન્ટ વ્યક્તિત્વ છે. આટલો મોટો, આટલો પાવરફુલ માણસ અને એની આજુબાજુ આટલી બધી રાણીઓના આટલા બધા લોકો, એની જોડે જેના લગ્ન થવાના હતા એને એ જ વ્યક્તિ જોડે એના બાપાના લગ્ન થઈ ગયા, તો પણ એ માણસે જે રાજપાટમાં રહીને જે એની ટેક જાળવી બ્રહ્મચર્ય વ્રતની, સલામ છે એ માણસને. ઇમ્પોસિબલ કામ છે એવું કામ એમણે કરી નાખ્યું, બરાબર. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવ.